પોલીસ એટલે પ્રજાની સુરક્ષાની ગેરંટી. છાશવારે બનતી ઘટનાઓએ જનમાનસમાં પોલીસની છાપનો બુટ્ટો બેસાડ્યો છે. પોલીસની છબી ખરડવામાં કેટલાક પોલીસકર્મી જવાબદાર પણ હોય છે. અમદાવાદમાં એવી જ એક ઘટના બની છે જે સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ માટે શરમજનક છે, અને આવા પોલીસ કર્મીઓને પાછા તેમના જ ડિપાર્ટમેન્ટના લોકોનો સાથ મળે છે, કારણ કે આટલી મોટી ઘટના હોવા છતાં પોલીસ આરોપીઓના નામ આપવા પણ તૈયાર નથી અને કાર્યવાહી ના કરવામાં આવી રહ્યા છે માત્ર નાટકો. જોઈએ આ રિપોર્ટ. અમદાવાદના રિંગ રોડ પર લૂંટારૂ પોલીસ ટોળકી. ચાર પોલીસવાળાએ મુંબઈના વેપારી પાસેથી પડાવ્યા રૂપિયા. મોબાઈલમાં સટ્ટો રમવાનું કહી ખંખેર્યા પોણા છ લાખ. લૂંટારૂ પોલીસવાળાને ડિપાર્ટમેન્ટનો સાથ. મુંબઈના વેપારીને અમદાવાદના ચાર પોલીસવાળાએ લૂંટી લીધાનો કિસ્સો સામે આવ્યો. વેપારી તેના ભાઈ સાથે રાજસ્થાનથી મુંબઈ પરત જઈ રહ્યા હતા ત્યારે ટ્રાફિકના જવાનોએ તેમને રોક્યા અને ક્રિકેટ સટ્ટાનો કેસ કરીને જેલમાં મોકલી દેવાની ધમકી આપી. લૂંટારૂ પોલીસ ટોળકીએ વેપારી પાસે વીસ લાખની માંગ કરી, જે બાદ પાંચ પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયાનો તોડ કર્યો, જેમાં વેપારીએ એક લાખ રૂપિયા રોકડ અને ચાર પોઈન્ટ અઠ્યાસી લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા. વાત જાણે એમ છે કે મુંબઈના મીરા ભયંદર રોડ પરના રામદેવ એન્કલેવમાં રહેતા વજેરામ ગુર્જર નિકોલ પોલીસ સ્ટેશનમાં ચાર પોલીસકર્મી સામે લૂંટની ફરિયાદ કરી છે.
मैं राजस्थान से सत्रह तारीख को मुंबई के लिए निकला था और मैं राजस्थान से अपना श्रीनाथ जी का रहने वाला हूँ। साढ़े ग्यारह बजे के आसपास वहाँ से निकला तो चार बजे के आसपास मैं अपना एक कोस्टल जो चौराहा है, दास्तान चौराहा, सॉरी दास्तान चौराहे के ऊपर पूछा पहुँचा था। तो मेरे पास क्रेटा कार थी, जो मेरी गाड़ी को साइड में रुकवाया गया और मेरे को पूछा, मेरी गाड़ी को पूरा बारीकी से उन्होंने पुलिस वालों ने, मतलब कुछ दो जन थे जो वाइट कपड़े पहने हुए थे और एक अपने खाकी वर्दी में भी थे और एक सिविल में था, चार बंदे थे टोटल। तो मेरी गाड़ी साइड में ली गई, मुझे बारीकी से मेरी गाड़ी की तहकीकात करी उन्होंने, कुछ नहीं मिला। फिर मेरे को पूरी मेरे मेरी जड़ती ली गई, मेरे को पूरा चेक किया गया तो भी उनको कुछ नहीं मिला। पेपर मेरे से मैं बोले मतलब गाड़ी के पेपर भी कंप्लीट थे।
વેપારી વજેરામ ગુર્જર મૂળ રાજસ્થાનના વતની, ઘણા વર્ષોથી પરિવાર સાથે રહે છે મુંબઈમાં. વજેરામનો મુંબઈમાં સીએમ જેમ્સ નામનો શોરૂમ. વેપારીના કહેવા પ્રમાણે સત્તર ઓગસ્ટે સાંજના ચાર વાગ્યા આસપાસ કાર એસપી રિંગ રોડ પર દાસ્તાન સર્કલ પાસે પહોંચી હતી. સર્કલ પર ચાર પોલીસવાળાએ ઇશારો કરી વજેરામની કાર રોકી. વેપારીને જણાવ્યા મુજબ ચારમાંથી બે લોકોએ સફેદ કલરનો શર્ટ અને વાદળી કલરનું પેન્ટ પહેર્યું હતું, જ્યારે અન્ય એક પોલીસ કર્મચારીએ ખાખી કલરની વર્દી પહેરી હતી, જ્યારે એક પોલીસ કર્મચારી સાદા કપડામાં હતો.
ચારે પોલીસ કર્મીઓએ ગાડીનું ચેકિંગ કર્યું, પરંતુ કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ ન મળી. ચારે પોલીસ કર્મીએ વજરામ અને દિનેશને કારમાંથી ઉતારીને પોલીસ કેબિનમાં લઈને ગયા હતા, જ્યાં ચારે વજરામનો ફોન ચેક કરવા લાગ્યા. આરોપી પોલીસવાળાએ કહ્યું કે તેના મોબાઈલમાં ક્રિકેટ સટ્ટાની આઈડી છે અને તે સટ્ટો રમે છે. લુખ્ખા પોલીસવાળાઓએ કેસ કરવાની ધમકી આપી વેપારીને ધમકાવી દીધા.
जो खाकी वर्दी वाला भाई था उसने मेरे को बोला भाई आपके मोबाइल कहाँ है? मैंने बोला मेरी मोबाइल मेरे जेब में। तो उन्होंने मेरा मोबाइल ले लिए और मुझे बाजू में चौकी थी जो उस चौकी में लेके चले गए और वहाँ मेरे को एक से डेढ़ घंटे मेरे मोबाइलों के उधर पूरा उन्होंने मोबाइल चेक किए। मोबाइल के अंदर मेरे कुछ वीडियोस भी थे, कुछ फोटोज़ भी थे और भी अदरवाइज कुछ भी थे, पूरा बारीकी से चेक किया और उन्होंने मोबाइल के अंदर मेरे उनके मोबाइल में वीडियो भी लिए थे। फिर मेरे को बोलते हैं कि आप तो क्रिकेट खेलते हो। मैं बोला भाई साहब क्रिकेट तो मैं नहीं खेलता हूँ। कि नहीं आपके तो क्रिकेट आईडी मिली। मैं बोला आईडी मिली तो मुझे बता दो। तो वो कुछ लिंक खोल रहे थे, कुछ ओपन नहीं। और बोला सर अगर कोई क्रिकेट आईडी तो ओपन हो जाती थी। नहीं आप तो क्रिकेट भी खेलते हो, आपका तो ऊपर केस बनेगा और आपको और गाड़ी भी आपकी जमा होने वाली है। तो मैंने बोला सर मेरा ऐसा तो कुछ नहीं है। डेढ़ दो घंटे मुझे बिठा के रखा, बस यही प्रेशर बोला बीस लाख रुपए तक आपको भरना पड़ेगा नहीं तो आपकी गाड़ी जमा हो गया। गाड़ी मेरे दोस्त की थी तो मेरी थी वो, उसका को बार बार बोल रहा था अभी गाड़ी मुंबई लेके आ, तो मैं उसको लेके जा रहा था। तो अब मैं उसके कुछ बोल नहीं पाया। मैं बोला सर ऐसा नहीं होगा, मेरे पास पैसे नहीं है, मेरे पास लाख रुपए कैश है, आप लाख रुपए कैश ले लो और मुझे छोड़ दो। फिर ऐसा करते बोला नहीं तुम ऑनलाइन मंगवाओ। फिर ऐसा करके मैंने ऑनलाइन ट्रांसफ़र और कुछ पेमेंट उनको ट्रांसफ़र किया और कुछ तकरीबन पाँच लाख अट्ठासी हज़ार मैंने उनको एक लाख कैश और चार लाख अट्ठासी हज़ार उनको ऑनलाइन ट्रांजेक्शन दिया, इधर उधर से दोस्तों से मंगवा के। फिर मेरे को तकरीबन रात की नौ बजे मुझे अपना एक्सप्रेस जो हाईवे है वहाँ पे मुझे छोड़ा गया।
પોલીસની ધમકીથી વેપારી વજરામ ડરી ગયા. ડઘાઈ ગયેલા વેપારીએ એક લાખ આપી દીધા. પોલીસ પણ આ કેસમાં ભીનું સંકેલવાના પ્રયાસો કરી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ઘટનાને એક મહિનો થયો ત્યારે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરાઈ છે. અમદાવાદમાં પોલીસવાળાની કરતૂતને છાવરવા માટે સ્ટાફ પણ મદદ કરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે પોલીસે ન તો આરોપીના નામ જાહેર કર્યા કે ન તો તે દિશામાં કોઈ ખાસ પ્રયાસ કર્યા, કારણ કે સામાન્ય આરોપીને ચોવીસ કલાક પણ ન થવા દેતી પોલીસ પોતાના સ્ટાફને બચાવવામાં પૂરતો સમય લઈ રહી છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે અગાઉ પણ પોલીસવાળાએ લોકોને લૂંટ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. આવો સાંભળીએ કે અમારા સંવાદદાતાએ જ્યારે જેસીપી ઝોન પાંચ જીતેન્દ્ર અગ્રવાલ સાથે વાત કરી ત્યારે શું કહ્યું તેમણે.
હાલમાં તો એમણે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. અત્યારે તપાસની અંદર અમે આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે એકાઉન્ટમાં રૂપિયા નાખ્યા છે તે કોના એકાઉન્ટમાં રૂપિયા નાખ્યા તેની તપાસ ચાલી રહી છે. તેમજ સીસીટીવી ફૂટેજ અને કયા સમય અને સ્થળને આધારે ક્યારે બનાવ બન્યો, શું બનાવ બન્યો તે બાબતની તપાસ ચાલી રહી છે.
સાહેબ, ખાસ તો જો પોલીસ કર્મી જો નીકળશે આખી ઘટનામાં તો કેવા પગલાં લેવાશે, શું દાખલો બેસાડવામાં આવશે?
માન્ય સીપી સરની સૂચનાથી તાત્કાલિક ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે અને કાયદાકીય પ્રોસેસ પ્રમાણે જે પણ નામ ખુલશે તેમના પ્રમાણે કાયદાકીય પ્રમાણે જે પણ ઇન્વેસ્ટિગેશન થશે તે કરવામાં આવશે.
પોલીસના ધંધા આજકાલ એવા છે જાણે ખાખી પહેરવાથી તેમને લોકોને લૂંટવાનું લાયસન્સ મળી ગયું છે. કેટલાય પોલીસવાળા તો ખાખીની આડમાં લોકો પાસેથી લાખોનો તોડ કરે છે. લોકોની સુરક્ષાના કામ કરવાને બદલે શિકારની શોધમાં રહે છે કે ક્યાંથી ખિસ્સું ભરાય, અને આવા નરાધમોને પાછું ડિપાર્ટમેન્ટ સાચવે એટલે લીરા લે. ત્યારે જોવાનું એ રહે છે કે ખાખી પહેરીને લોકોને લૂંટનારા પોલીસવાળાને પકડવામાં લીપાપોતી થશે કે કાયદેસર કાયદાનો પાઠ ભણાવાશે. Bureau report, V T V news.